જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના જુવાણા ગામ. જુવાણા એટલે બે નામ છે આમ તો, જુવાણા અને જોનપુર. તો આજે જોનપુરમાં આપણે જે બતાવ્યું છે વાડી, આ ખેતરમાં આપણે આવ્યા છે. કેશોદ તાલુકો છે, આ ગામ છે જોનપુર અને જુવાણા કે ટૂંકમાં ગુજરાતી ભાષામાં દેશી માણસો જુવાણા કહેતા પહેલાં, પણ ટપાલમાં લખવું જોનપુર તમારે લખવું પડે. એ જોનપુરના સરપંચના ખેતરમાં આપણે આવ્યા છે, નથુભાઈ જીલડિયા, જે ગામના એક જાગૃત સરપંચ છે, એક્ટિવ માણસ છે. એના ખેતરમાં આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે. એ દવા આપણે કોયલીથી બધી દવા બધી આવે છે આપણે, અને ગામના સરપંચ છે. તો ભાઈ, તમારું આખું નામ શું છે?
લડિયા નથુભાઈ કાળાભાઈ.
જીલડિયા નથુભાઈ કાળાભાઈ ગામના સરપંચ છે અને એક્ટિવ માણસ છે, ગામનું કામ કરતા માણસ છે. મોબાઈલ નંબર તમારા?
સત્તાણું બે પાંત્રીસ એકવીસ બે પાંસઠ.
સત્તાણું બે પાંત્રીસ એકવીસ બે પાંસઠ, આ નથુભાઈ સરપંચના નંબર છે. તો નથુભાઈ, આ માંડવી કેવી છે આપણે જનરલી?
માંડવી આ ડોઝ માર્યા પછી બહુ સારી થઈ ગઈ. પહેલાં તો થોડુંક નબળું બતાવતું હતું, આ ડોઝ તમારો લીધા પછી તો બહુ એમ થઈ ગયું કે હવે આમાં કાંઈ ઉણપ નથી એમ.
તમને હવે આપણે દવાની ભલામણ કેમ કરી?
એ આપણે મૂળિયા સાથે ભૂપતભાઈ.
આ ભાઈ સરપંચ જોનપુર ગામના છે, બાજુમાં ગામ છે મુડિયાસિયા, ત્યાં ભૂપતભાઈ સરપંચભાઈ મુડિયાસિયા એ આ ભાઈના મિત્ર છે, ખાસ ભેગા બે વાળા કાંઈ એની ભલામણ કરી તું ભાઈ કોઈલી શિવશક્તિ અગ્રમાં દવા લેવા હતા.
હા,
તો નથુભાઈ, આપણી દવા આવે તમને શું લાગે, સંતોષ છે એમ?
બહુ સંતોષ છે એમ. હા,
ને આ બધો નવો માલ કેવો દવા માર્યા પછી થયો? જો આ ભાઈ હવે માંડવી જો,
આ બધે માર આ દવા માર્યા પછી રિઝલ્ટ મળ્યું છે
અને સરપંચ કે બામ તો ન હોશિયાર જ હોય. આ સરપંચની મગફળી છે, દવા માર્યા પછી પોતે કે કેવું ભાઈ રિઝલ્ટ મળ્યું તમને? જો આ બધા આંગા બાંગા ને બીબા બીબા ફૂટ્યું બધું નવું.
કે સારા મારું.
જો તમે આ રેડી આ જોઈ લ્યો.
હા,
અત્યારે મગફળીમાં આમ જોઈએ તો થોડી થોડી કથીરી છે, થોડીક લીલી પોપટી છે, અને હવે છેલ્લા એન્ડ છે એટલે આને ડોડા ભરાય. જો આ બધા કાચો ડોડો રહી ગયો દાખલા તરીકે, તો આના ભરાવા માટે આપણે આમાં જીરો બાવન ચોત્રીસ છે, જીરો જીરો પચાસ છે, પછી મની બેગ છે, પછી પોટાશ આવે આપણે એ પોટાશ છે, પછી એવા અલગ પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ બધા આપવાના છે, જેથી કરીને આ છોડવો જે કાચો માલ છે બધો છેલ્લા પંદર દીમાં આવતા ભરાઈ જાય અને એકદમ મગફળી ટૂંકમાં વજનવાળી થાય, તેલની ટકાવારી વધી જાય, શાઇનિંગ વધી જાય, દોઢ મજબૂત દોઢ મજબૂત થાય, ભરાવદાર ટૂંકમાં થાય. જો આ ફોલી ન ગયો તો હું ઉત્પાદન વધે, બરોબર નથુભાઈ?
હમ
નથુભાઈ, તમે બીજું કયો છે બે શબ્દો હવે?
બીજું તો શું કહે કે અમે અહીંથી પેલા કેશોદથી દવા લેતા હતા, પણ એ પછી ભેળસેળ આવે તો જોઈએ એવું રિઝલ્ટ ન મળતું, એ કે એમ એમ કરતા બે વર્ષ ત્યાં કંટાળી ગયા હતા. પછી આ વખતે આ ભૂપતભાઈ ભેગા થયા, મને કે એકસો ને દસ ટકા કે રિઝલ્ટ મળે પછી હું, એટલે મેં તમારો સંપર્ક કર્યો. તમારો એક ડોઝ માર્યા પછી મને બહુ રિઝલ્ટ મળ્યું.
બરોબર છે. તો આ ભાઈની મગફળી જુઓ તમે, આ જોનપુર ગામ છે, જુવાણા જોનપુર, અને ગામના સરપંચ છે, તાલુકો કેશોદ છે, જિલ્લો જુનાગઢ છે. અને છતાં એ ભાઈના ફોન નંબર આપણે આપ્યા છે, તમને એવું લાગે તો આ ભાઈ નથુભાઈને તમે ફોન કરજો.
હા, તો પૂછી લેવાય.
નથુભાઈ બીજા ભાઈ નંબર તમને આપશે, બરોબર છે? મારી વાત કે વખાણ કરવા નકામા છે.
હા,
આ જમીન છે આપણી લેબોરેટરી છે, આ ખેડૂત પોતે વૈજ્ઞાનિક છે, જે ખેડૂત કે સાચું. આ સરપંચ છે, સરપંચ કહે કે નાના વસ્તુ સારી હોય, આ કંઈ મારા મામાના દીકરા નથી કે મારા હગા નથી, બરોબર છે? તો આપણે ખેડૂત મિત્રોને એક જ કહેવાનું છે કે તમે આને હવે છેલ્લા સીનમાં આને દોડવા ભરાવદાર થાય એવી તમે દવાનો ઉપયોગ કરજો. આમાં ખાસ કરીને પોટાશ છે, જીરો જીરો પચાસ છે, જીરો બાવન ચોત્રીસ છે, આવા ઘણી પ્રકારના માઇક્રો જીબ્રાલિક એસિડ છે. આનો તમે ઉપયોગ કરો તો છોડ તમારો હજી દાઢ દોડવો હોય, ભરાવદાર થાય, વજનદારો થાય અને તેની ટકાવારી વધે, જેથી કરીને ઉત્પાદન તમારું વધે. તો આ હતા આપણા નથુભાઈ ઝીલડિયા સરપંચ, અને આપણે આજે મુલાકાત કરી કેશોદ તાલુકાની અંદર. જય હિન્દ, જય ભારત.